તાલુકામાં નોકરી કરવા આવતા યુવાનોની હાલત રીષી કંપનીના કર્મચારીઓનું જીવન અધરતાલ આણંદ જિલ્લાના યુવાનો તારાપુર હાઈવે પર ધરણા પર હજારો જિંદગીઓનું જીવન અદ્ધરતાળ કરી દીધું જુઓ આણંદ જિલ્લામાંથી વડોદરાના પાદરા તાલુકામાં નોકરી કરવા આવતા યુવાનોની હાલત રેસી એફઆઈબીસી કંપનીના કર્મચારીઓનું જીવન અદ્ધરતાળ આણંદ જિલ્લાના યુવાનો આણંદ તારાપુર હાઈવે પર ધરણા પર ગંભીરા બ્રિજ ગંભીરા બ્રિજ કોલેપ્સના કારણે આજે ઘણા લોકોના મૃત્યુ તો થયા જ છે પરંતુ એની સાથે સાથે

આ યુવાનો આણંદ જિલ્લામાંથી પાદરા તાલુકામાં જતા ત્યારે અડધો અડધો કલાક આવા જવાનો થતો જેના કારણે આઠ કલાકની નોકરી હોય તો બીજું એક કલાક વધુ જાય એટલે કે નવ કલાકનો સમય જતો પરંતુ હવે ત્રણ કલાક આવવાના ત્રણ કલાક જવાના એટલે સીધા ચૌદ પંદર કલાક એ લોકોને અવર સાથે નોકરી પડે અને સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ભથ્થું કે કોઈ પણ પ્રકારનું પગાર વધારો સૂચના નથી આપવામાં આવી ત્યારે બધા જ કર્મચારીઓ આજે આનંદ હાઈવે પર અત્યારે બેઠા છે ધરણા પર બેઠા છે આ રીષિ કંપની જે પાદરા તાલુકા આવેલી છે એ કંપનીના કર્મચારીઓ છે હજુ બીજા પણ કર્મચારીઓ આવી રહ્યા છે અમારી સરકારને સીધી માંગણી છે કે આ પાદરા તાલુકામાં નોકરી જવા